હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દેશી સ્ટાઇલમાં વાલોર પાપડીનું શાક. જો તમે આ રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચાલો આપણે recipe શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો મેં પાપડી. ત્યારબાદ આપણે એક કઢાઈ લઈશું, તેમાં 2 ચમચી તેલ ઉમેરીશું. એ પછી થોડી રાઈ ઉમેરીશું, એમાં થોડું જીરું એડ કરીશું, 2 સૂકા મરચાં એડ કરીશું. પછી ચપટી હિંગ ઉમેરીશું અને થોડું કાપેલું લસણ ઉમેરીશું. પછી તેમાં સમારેલી પાપડી ઉમેરી દઈશું. પાપડીને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં સ્વાદ અનુસાર આપણે થોડું મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી થોડી અડધી ચમચી હળદર લઈશું. હળદર અને મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરીને એને થોડી વાર ઢાંકી દઈશું. થોડી વારમાં તે કૂક થઈ જશે. કૂક થઈ જાય એટલે ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો પાવડર 1 ચમચી, 1 ચમચી સૂકું મરચું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે આ બધું મિક્સ કરી લઈશું. બધા મસાલા મિક્સ કર્યા બાદ ઢાંકણને 2 મિનિટ આપણે ઢાંકી રાખીશું એટલે બધા મસાલા સારી રીતે કૂક થઈ જશે. શાક કૂક થઈ જાય ત્યારબાદ થોડા લીલા ધાણા ઉમેરવા. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે શાક કૂક થઈ ગયું છે. પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે.